શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 1 May નું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે કોઈ પણ કાર્યમાં હેતુ શુદ્ધ જોઈએ. તમોગુણ એ ત્રણેય ગુણોમાં વધારે જડ હોવાથી તેનું પરિણામ આ જગતમાં તરત જ દેખાવા માંડે છે. દુષ્ટબુદ્ધિ એ તમોગુણનું પરિણામ છે. પણ ભગવાનના નામથી બુદ્ધિ સ્વચ્છ કરવાની સગવડ માણસને મળેલી છે. એ માટે પુષ્કળ નામસ્મરણ કરીએ એટલે સત્વગુણનો ઉદય થાય છે અને બુદ્ધિ શુદ્ધ બને છે. દેહને કષ્ટ આપવાથી ભગવાન વશ થાય એ કંઈ ખરું નથી. એવું જો હોય તો ઉનાળામાં રસ્તા પર પથરા ફોડનારાઓને ભગવાન જલ્દીથી વશ થઈ ગયા હોત. ભગવાનનું લક્ષ્ય આપણા દેહ કરતાં મન તરફ હોય છે. આપણા મનમાં સાંસારિક હેતુ રાખીને ભગવાનના નામથી ઉપવાસ વગેરે ગમે એટલું કષ્ટ કરીએ તો એ જોઈ લોકો ફસાય, પણ ભગવાન ફસાનાર નથી. આપણે જેવું બોલીએ તેવું વર્તવાનો અભ્યાસ કરવો જોઈએ. પરમાર્થમાં ઢોંગ ખૂબ જ બાધક નીવડે છે. સંસારી બાબત માટે ઉપવાસ કરવા એ મને પસંદ નથી. ઉપવાસ ઘડે એમાં જે મજા છે તે ઉપવાસ કરવામાં નથી.
ભગવાનના સ્મરણમાં એટલા તો તલ્લીન થઈ જઈએ કે આપણે હંમેશા તેમની પાસે જ છીએ એમ મનને લાગે. પછી દેહથી અન્ન ખાધું તો શું બગડ્યું? એથી ઉલટું આપણા ચિત્તમાં ભગવાનનું નામ નહીં હોતા દેહથી આપણે પુષ્કળ ઉપવાસ કર્યા તો અશક્તપણા સિવાય કંઈ જ હાથ લાગનાર નથી. કેટલાક લોકો ગાંડા હોય છે, તે આપણે ઉપવાસ આદિ શા સારું કરીએ છીએ તે જ સમજતા હોતા નથી. કોઈ પણ કાર્યનું ખરું મૂલ્ય તેના હેતુ પરથી અંકાય છે. હેતુ શુદ્ધ હોય અને એકાદ વેળા કાર્ય બરાબર નહીં થયું તો તે ભગવાનને ઘેર ચાલે, પણ હેતુ શુદ્ધ નહીં હોય અને કાર્ય ખૂબ ઉત્તમ રીતે કર્યું તો પણ ભગવાન તેનાથી દૂર જ રહે છે. માણસે કરેલા ઉપવાસ નિષ્કામ હોય, તે કેવળ ભગવાનના સ્મરણમાં રહેવા અર્થે કર્યા હોય તો તે ખૂબ જ ઉત્તમ. નિષ્કામ કર્મનું ખૂબ મહત્ત્વ છે. ભગવાનને માટે ભગવાન જોઈએ એવી વૃત્તિ આપણે રાખવી જોઈએ. એટલું જ નહીં પણ નામ લેતા પ્રત્યક્ષ ભગવાન સામે આવીને ઊભા રહે અને તને શું જોઈએ છે એમ પૂછે તો તમારું નામ જ જોઈએ એમ તેમની પાસે માંગીએ. એનું નામ તે નિષ્કામતા. કારણ રૂપથી વ્યક્ત થયેલા ભગવાન ક્યારે પણ અદૃશ્ય થવાના, પણ તેમનું નામ માત્ર અખંડ ટકશે અને તેમનું નામ લઈએ કે તેમનું આપણી પાસે આવીએ જ છૂટકો. એટલે દેહને કષ્ટ આપવાની ભાંજગડમાં નહીં પડતા. ભગવાન માટે જ નામ લઈએ તો તેમની કૃપા સિવાય રહે જ નહીં. જ્યાં નામ ત્યાં રામ, એ રાખવો વિશ્વાસ. કૃપા કરશે જરૂર રઘુનાથ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.